માતાજી હોંભરતા નહીં, કોમ નહીં કરતા. એટલે કોમ વારી નહીં, તમારું કોમ કરી આલું. માવતર બનીને બેઠી છું, માં જેવા વાલ કરું છું. અમુક દીકરી એવી પ્રાર્થના કરે કે માં મને મારો કોઈ છે પ્રેમિકા, એ મારે કર એની જોડે લગ્ન કરવા છે. કંઈક હોય છે, હું જોઉં છું અને સત્ય જ છે ને. તો મને ખબર હોય કે દીકરી તું અત્યારે પ્રેમમાં પ્રેમમાં અત્યારે તું બધી માતા હોય ભગવાને પ્રાર્થના કરસ, પણ એ તારા યોગ્ય અને ભગવાને તારા નસીબમાં લખ્યું એટલે ચોપડા વાંચી આવું જઈને આના લેખમાં નહીં. હવે દીકરી માથા પછાડે, મારી મારે તો અહીંયા જ કરું, ચમનું થાય કો. કોઈ દીકરો માથું પછાડી લોહી કાઢે, માં મારે તો અહીંયા જ કરવાનું, ગમે તેને મનાઈ લે, તું પ્રાર્થના કરું છું એના બાપાને મલાઈ લે, માને મલાઈ લે. આવા બધા બહુ આવે પ્રાર્થના વાળા, હું જોઉં છું.